ભુજ ખાતે PC and PNDT અંતર્ગત ડિસ્ટ્રિક્ટ એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ. આજ રોજ જિલ્લા કક્ષાએ PC PNDT advisory કમિટીની બેઠક તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ PC PNDT chairperson Shri Shrimati Rekhaben દવેના અધ્યક્ષસ્થાને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની ચેમ્બરમાં યોજવામાં આવી હતી. આ મિટિંગમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી, પીએનડીટી એડવાઇઝરી કમિટીના ચેરપર્સન શ્રીમતી રેખાબેન આર દવે, સભ્યશ્રી શ્રીમતી કાંતાબેન સોલંકી અને પન્નાબેન જોશી, જીકે જનરલ હોસ્પિટલના ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર પ્રફુલાબેન કોટક, પીડિયાટ્રિશિયન ડોક્ટર એકતા ઠક્કર, માહિતી ખાતા વતી જિજ્ઞાબેન વરસાણી, ડોક્ટર દિનેશ સુતરિયા, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ગાંધીધામ, ડોક્ટર રાજીવ અંજારિયા, તાલુકો આરોગ્ય અધિકારી શ્રી અંજાર, ડોક્ટર એમ કે મહંતો, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી અબડાસા, ડોક્ટર વાયપી મહંતો, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી મુન્દ્રા તેમજ ડોક્ટર મોતીલાલ રાય, તાલુકો આરોગ્ય અધિકારી શ્રી રાપર, ડોક્ટર એ કે પ્રસાદ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી નખત્રાણા, ડોક્ટર રોહિત ભેલ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ભુજ તેમજ ડીએસબીસીસી શ્રી ઇસ્માઇલ સમા આ મિટિંગમાં હાજર રહ્યા હતા. આ મિટિંગની શરૂઆત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરિયાએ આ મિટિંગમાં પધારેલા સૌને આવકાર આપી ગત મિટિંગના મુદ્દાઓની વાચનની શરૂઆત કરી તેમજ આજની મિટિંગમાં રિન્યુઅલ રજિસ્ટ્રેશન તરીકે આવેલા અરજી અંગે સ્થળ મુલાકાત લેવી તેમજ સ્થળ ફેરફાર માટે આવેલા અરજીઓને માન્યતા આપવા ઠરાવવામાં આવ્યું. કંપની તરફથી આવેલા અરજીઓને માન્યતા આપવા ઠરાવવામાં આવ્યું તેમજ માઇક્રોપ્લાન જાન્યુઆરી 2025થી માર્ચ 2025 ક્રોસ વેરિફિકેશન વિશે ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યાં પણ સમૂહ લગ્ન થાય ત્યાં બેટી બચાવો બેટી વધાવો અંગે પ્રતિજ્ઞા લેવડાવી, મહિલા કોલેજોમાં જનજાગૃતિ અંગે કાર્યક્રમ યોજવા, એનજીઓ સાથે સંકલન કરી બેટી બચાવો બેટી વધાવો, ભ્રૂણ હત્યા અટકાવવા માટે કાર્યક્રમ કરવા, અન્ય મુદ્દા બાકી ન રહેતા મિટિંગ પૂર્ણ કરવામાં આવી.